Amruta's veg kitchen ગુજરાતીમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે hakka noodles બનાવીશું. ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ઝટપટ બની જાય છે. તો ચાલો જોઈએ કેવી રીતે બને છે. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને બેલ આઇકોનને પણ ક્લિક કરજો, જેથી તમને મારા આવાળા વિડીયોઝની જાણકારી મળતી રહેશે. સૌપ્રથમ આપણે નૂડલ્સને બોઇલ કરી લઈશું. તો તેના માટે મેં અહીંયા પાણીને ઉકાળી લીધું છે. હવે તેમાં એક મોટો ચમચો તેલ નાખીશું અને noodles નાખીશું. નૂડલ્સને મીડિયમ ફ્લેમ પર ચડવા દઈશું. એકદમ પૂરી નથી ચડવવાની, નાઇન્ટી પર્સન્ટ જ એને ચડવવાની. તમે જોઈ શકો છો noodles સરસ ચડી ગઈ છે. આ રીતે હાથેથી દબાવો તો દબાઈ જાય, પણ એકદમ ભૂક્કો ના થઈ જાય તે રીતની noodles ચડવી જોઈએ. તો હવે આપણે આને કાઢી લઈશું. noodles ચડી જાય એવી તરત જ પાણીમાંથી કાઢી લેવાની છે અને થોડું તેલ આપણે તેના પર નાખીશું, જેથી તે એકદમ સ્ટીકી ના થઈ જાય. આ રીતની છૂટી છૂટી જ રહી શકે. hakka noodles બનાવવા માટે આપણે લઈશું noodles. નૂડલ્સને કઈ રીતે બોઇલ કરીએ તમે જોઈ લીધું છે. ગાજર લાંબુ લાંબુ અને આ રીતે પતલું પતલું સમારવાનું છે. કેપ્સિકમ, કોબીજ આ બંનેને પણ લાંબુ અને પતલું સમારવાનું છે. ડુંગળી, લસણ અદરકની પેસ્ટ, hakka noodles મસાલો, મીઠું સ્વાદ મુજબ અને કાળા મરી. સૌપ્રથમ મેં કઢાઈમાં તેલ ગરમ કરી લીધું છે. તેમાં ડુંગળી નાખીશું, કેપ્સિકમ, ગાજર, કોબી નાખીશું, અદરક અને લસણની પેસ્ટ નાખીશું અને આને બરાબર મિક્સ કરી દઈશું. નૂડલ્સને ફૂલ ફ્લેમ પર જ ચડવવાની છે.
આ બધો જ મસાલો જે છે તે ફૂલ ફ્લેમ પર ચડવવાનો છે અને પૂરો ચડવવાનો નથી, થોડો અધકચરો રાખવાનો છે. આ બધા શાક જે આપણે આમાં નાખ્યા છે એ બધા અધકચરા રાખવાના છે. અને આ રેસીપીનો સૌથી મેઇન ઇન્ગ્રેડિયન્ટ છે સોયા સોસ, જે હું તમને ઇન્ગ્રેડિયન્ટ્સમાં બતાવવાનું ભૂલી ગઈ. એક મોટો ચમચો તેમાં સોયા સોસ નાખીશું અને બરાબર મિક્સ કરી લઈશું. એક નાની ચમચી hakka noodles મસાલો અને પણ બરાબર મિક્સ કરી લઈશું. કાળા મરી નાખીશું, બરાબર મિક્સ કરી લઈશું. હવે ફ્લેમને થોડી મીડિયમ રાખીશું અને હવે તેમાં સ્વાદ મુજબ મીઠું નાખીશું. મીઠું નાખતી વખતે ફ્લેમને મીડિયમ કરી દેવાની છે અને મીઠું છેલ્લે નાખવાનું છે, જેથી આ શાક ચડી ના જાય. આપણે આ બધું શાક ચડવાનું નથી. આ બધું મિક્સ થઈ ગયું છે. હવે તેમાં બોઇલ કરેલી noodles નાખીશું. તમે જોઈ શકો છો કેવી છૂટી છૂટી noodles બની છે. આ રીતની જ noodles થવી જોઈએ. જો noodles ટીકી થઈ ગઈ તો આ noodles ખાવાની મજા બગડશે. તો તે માટે noodles ને ચડવતી વખતે મેં જે જે ઇન્સ્ટ્રક્શન્સ આપ્યા છે તેનું ધ્યાન રાખવું. હવે આ બધાને મિક્સ કરી લઈશું.
થોડો હજુ તેમાં hakka noodles મસાલો નાખીશું. પહેલાં આપણે એક નાની ચમચી નાખ્યો હતો, હવે મેં ફરીથી એક બીજી નાની ચમચી નાખ્યો છે. આ બધાને મિક્સ કરી દઈશું. તો આ noodles બનીને તૈયાર છે. ટેસ્ટી ચટપટી hakka noodles બનીને તૈયાર છે. તો તમે પણ બનાવો અને મને જણાવો તમને મારી આ recipe કેવી લાગી. ધન્યવાદ.